હેલો મિત્રો, કેમ છો? મજામાં મજા મજા છો? મોજે મોજ ને રોજે રોજ. મિત્રો, સવારના આઠ વાગી ગયા છે મિત્રોને આપણે વ્લોગ બનાવવા મકાનની છત ઉપર આવી ગયા છે. વ્લોગમાં બન્યા રહેજો. બધા મિત્રોને સવારના મારા ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય દ્વારકાધીશ. નાહી ધોઈને આપણે ફ્રેશ થઈને આવી ગયા હતા. આ મકાનની છત છે, તમે જોઈ શકો છો. મકાન ઉપર અત્યારે ઊભો છે અને મસ્ત વ્લોગ બનાવીએ છીએ આપણે. ને મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. એવી આશા રાખું છું તમારા ઉપર. એવું છે એકદમ ધુમ્મસ જેવું. બે દિવસથી તો મિત્રો વરસાદ નહોતો આવ્યો, પણ આજે એકદમ અંધારું થઈ ગયું છે. જુઓ, સુરજ દાદા નથી દેખાતા. આવું છે કાંઈક લોકેશન હવારનું મિત્રો, જાણે એકદમ છ વાગ્યા હોય ને એવું છે. સવારના છ વાગ્યા હોય એટલું અંધારું છે મિત્રો. અને અમારી પાછળ જે દેખાય છે જાયફળની વાડી છે, જાયફળને આંબા. મસ્ત મજાનું લોકેશન છે મિત્રો. લોકેશનમાં બન્યા રહેજો. કેટલું ખેતરોમાં પણ પાણી ભરાયું છે તમે જુઓ ને. બે દિવસ થયા પણ હજી હુકાયું નથી. બે દિવસ પહેલાં તો ફૂલ મિત્રો શેઢાઈ નતા દેખાતા, એટલું પાણી ભરાયું હતું ઉપર. આવું છે સવારનું વાતાવરણ. અને જે મારી પાછળ દેખાય છે ને મોટા મોટા ઝાડ, જાણે હોપારી જેવા મિત્રો, હોપારી જેવા લાગે છે ને, એ કેટલા મસ્ત દેખાય છે તમે જુઓ. સવારનું લોકેશન છે. એ ઝાડ શેના છે મિત્રો કહી દઉં તમને, પછી બહારના વિડીયોમાંથી તમને બતાવીશું કે શેનું છે. તમે બન્યા રહેજો લોકેશનમાં. આપણે એકદમ ટ્રેનની બાજુમાં રહીએ છીએ મિત્રો. બહારનો નજારો મિત્રો, એ ટ્રેન જાય છે, ઝૂમ કરીને બતાવું.
આવું છે બહારનું લોકેશન મિત્રો. આ છે એસી ફિટ કરેલું. સવારના પોરનું આવું લોકેશન છે, એકદમ અંધારું અંધારું છે. તમને તલાવ બતાવું છું કેટલું ભરાઈ ગયું છે. એટલો બધો વરસાદ પડ્યો છે ને મિત્રો કે તમે વાત ન પૂછો. બે દિવસથી બંધ છે, પણ તલાવ તમને બતાવું કેટલું ભરાયું છે, ઝૂમ કરીને બતાવું છું. આ છે ને મિત્રો, બધું પાણી પાણી છે. ખેતરોમાં પણ પાણી ભરેલું છે. જો એકદમ નીલુડી ધરતી લાગે છે હરિયાણી. આ છે શેઠનો બગીચો. આંબા અને જાયફળ ને એવું બધું આવેલું છે. આ જાયફળ છે. સાઈડમાં આગળ મોટું મોટું દેખાય છે એ આંબા છે. આવું છે હવાનું કાંઈક લોકેશન મિત્રો. કેટલું મસ્ત લાગે છે નહીં મિત્રો સવારનું લોકેશન. જોઈ શકો છો આ રસ્તો છે આપણે અંદર આવવાનો, મકાને આવવાનો રસ્તો છે. અંદર ઈટોન કારખાનાથી અંદર આવવાનો બગીચામાં. આવું છે બધું વરસાદી વાતાવરણ. સામે છે નારિયેલ.
અને કમ્પ્લેટ આઠ વાગી ગયા છે મિત્રો. સામે પણ એક મકાન દેખાય છે. આ ઊંચા ઊંચા ઝાડ છે ને મિત્રો, જે તાળી પડે, તાળી કહેવાય એનું છે. એ છે. ચલો, અહીંયાથી વ્લોગને એન્ડ આપી દઈએ. આઠ વાગી ગયા છે એટલે આપણે કામે લાગવું પડશે. બધા મિત્રોને જય દ્વારકાધીશ.